છે. જય શ્રી કૃષ્ણ, સીતારામ, સૌ ડાયરાને. મિત્રો, આપણે ચોમાસાનો સમયગાળો શરૂ થઈ ગયો છે અને ઘણા ખરા લોકોને મગફળી ઉગી ગઈ છે. મગફળીના વાવેતર બાદ વીસ દિવસ પછી મગફળીની અંદર ઘણું બધું ખડ જોવા મળતું હોય છે. કારી, ખાડિયું, હાંબોળો તેમજ હાટોળો, તમામ ઘણી પ્રકારના ખડો, દૂધેલું ઘણી પ્રકારના ખડ જોવા મળે છે. આ ખડના ઈલાજ તેને નાશ કરવા માટે શેનો ઉપયોગ કરવો જોઈએ છે? ઘણી વખત આપણને જોવા મળે છે કે ભાઈ ખડની દવા મગફળી, સોયાબીન, અડદ તથા તુવેરના પાક, આ પાકની અંદર આપણે ખડ બાળવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો એ આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી સાથે અને દવા પણ બતાવવામાં આવશે, એ ખાસ જોવાનું ભૂલશો નહીં. મિત્રો, કઈ દવાથી કેવું પરિણામ મળે છે એ આ વિડીયોની અંદર આપણને ખાસ કહેવામાં આવેલું છે. માત્ર એક જ પ્રકારની દવાથી આપણે તમામ પ્રકારના ખડો બાળી શકીએ છીએ. એમાં આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો એ પણ ખાસ જોવા જેવું છે કે પાછળના પાકની અંદર નુકસાન નથી કરતી, એવું પણ ઘણી વખત જોઈએ છીએ. લગભગ દવાઓથી નુકસાન નથી થતું હતું, પણ આપણે ખાસ કરીને અત્યારે જે દવાનો ઉપયોગ જોઈએ છે એનાથી પાછળના પાકની અંદર પણ નુકસાન થતું જોવા નથી મળતું. સાથે સાથે ખેડૂત મિત્રો, મગફળી કે સોયાબીનના પાકની અંદર આપણે ઉપયોગ કેટલા દિવસ પછી કરી શકીએ અને ઉપયોગ કર્યા પછી પણ કેટલા દિવસ આપણા મગફળીના પાક કે સોયાબીનના પાકને ઘા ખાઈ ગયો કહી શકાય આપણે દેશી ભાષામાં. ઘા એટલે કે મિત્રો પાછી નથી પાડી તો પાકને વધવા ન દઈએ. આઠથી દસ દિવસ સુધી ઘણી વખત એવી પણ દવા હોય છે કે આઠ દસ દિવસ સુધી એની વૈધ અટકાવી દેતું હોય છે. હવે આ વૈધ અટકાવે નહીં એવી કઈ દવા છે? સાથે સાથે કે કોઈ પણ પ્રકારનું આપણે કહેવાય ને કે એને નુકસાન ન થાય પાકને અને ખૂબ સારું પરિણામ મળે એ પણ આપણે આમાં વિડીયોની અંદર ફોટોસ મૂકેલા છે, એ પણ આપણે ડાયરેક્ટ લાઈવ જોઈ શકશું મિત્રો કે આ દવા છાંટ્યા પછી પણ કેવું રિઝલ્ટ મળે છે, સાત દિવસે કેવું રિઝલ્ટ જોવા મળેલું છે અને પાકની અંદર શું નુકસાની થઈ છે પણ એ પણ જોવા મળશે. કોઈ પણ જાતની મિત્રો પાકને નુકસાન થતી નથી. મગફળી કે સોયાબીનનો પાકમાં તમે દવાનો ઉપયોગ કરશો ખાસ ભલામણ તરીકે, બરાબર છે, તો કાંઈ નુકસાન જોવા મળતું નથી. મિત્રો, હર હંમેશા મગફળી કે સોયાબીનના પાકની અંદર વાવેતર પછી એટલે કે જ્યારથી ઉગ્યા પછીથી બાવીસ દિવસ મિનિમમ બાવીસ દિવસનો પાક થાય પછી તમે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? તો મિત્રો, તરગા સુપર, કોઈ પણ કંપની તરગા સુપર, આપણે જેનું નામ ટેકનિકલ ક્વિઝાલોફોસ કરીને આવે છે, ક્વિઝાલોફોસ ઇથાઇલ. હવે આ ટેકનિકલ વાળી દવા સારા પરિણામ વાળી કંપનીની દવા લેવાની મિત્રો, દસ ટકા ઈસી તરીકે આવતી હોય છે. હવે આ દસ ટકા ઈસી આપણે ટૂંકમાં એને તરગા સુપર દેશી ભાષામાં કહેતા હોય છે. આ આનું માપ છે પચીસ થી ત્રીસ એમએલ મિત્રો. સાથે સાથે છે આપણી પાસે ફ્રીડમ નેહા એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું ઇમિઝા થાઇપર સિત્તેર ટકા ડબલ્યુજી ફોર્મની અંદર મિત્રો આ પચાસ ગ્રામ છે, જેના સાત સાત પંપ કરી શકાય છે. આ પચાસ ગ્રામનું બોક્સ આવે છે, એના સાત પંપ કરી શકો છો. આ આનો ડોઝ બનાવવાનો હોય છે. હવે એનો ડોઝ કઈ રીતે બનાવવો એ આપણે ખાસ કરીને જોઈએ છે. આની અંદર મિત્રો ત્રણ પ્રકારની દવા આવે છે. હવે જોઈએ કે કઈ કઈ ત્રણ પ્રકારની દવા અને સરખી રીતે મિશ્રણ કરવું ખાસ જરૂરી છે. મિત્રો, સરખું મિશ્રણ જો ન કરવામાં આવે તો એનું રિઝલ્ટમાં પણ ઘણી વખત ફેરફાર થતો હોય છે. તો હવે એ પણ આપણે જોઈએ એનું રિઝલ્ટ મિશ્રણ કઈ રીતે કરશું મિત્રો. હવે એની અંદરથી ત્રણ પ્રકારની દવાઓ નીકળે છે મિત્રો, જોઈ શકીએ છીએ. અને બોક્સમાં પણ એમાં આપેલું જ હોય છે. અહીં આપણે ખાસ કરીને જોઈ શકીએ છીએ મિત્રો, આ એકડો કરેલો છે. આ પીળા કલરના ડબ્બી જે છે ફ્રી ઇમિજાથાઇપર સિત્તેર ટકા ડબલ્યુજી, આનું મિશ્રણ તમારે બરાબર સાત પંપનું પાણી, એક ડોલની અંદર સાત લીટર પાણી લઈ અને આનો બરાબર હલાવી ત્રણ મિનિટ સુધી એકદમ હલાવવાનું હોય છે. મમરી ફોર્મમાં હોય છે, એકદમ ઓગળી જાય ત્યારબાદ તમારે ઓછામાં ઓછું વીસક પચીસ સેકન્ડ સુધી ઠરવા દેવાનું. ત્યારબાદ તમે એને આ ખાતર સ્વરૂપે જે આપેલું છે બુસ્ટ એમી એમોનિયમ સલ્ફેટ, તેને અંદર નાખી આ સાત લીટર પાણીની અંદર નાખી બરાબર મિશ્રણ કરી નાખવાનું હોય છે. એ મિશ્રણ થઈ જાય પછી આ સ્પ્રેડર છે તેને તમે એની અંદર પણ મિશ્રણ કરી શકો છો અને અલગથી પંપે પણ નાખી શકો છો. બરાબર છે. આ સવા બસો એમએલ હોય છે, તેની સાથે નાખી દો તો કોઈ ચિંતાનો વિષય નથી. એની અંદર ત્રણેય દવાને મિશ્રણ કર્યા બાદ હવે આ કિઝાલોફોસ જે કિઝાલોફોસ ઇથાઇલ છે એનો આપણે આની સાથે મિશ્રણ કરો તો પણ ચાલે અને પર પંપે પચીસથી ત્રીસ એમએલ અલગથી નાખતા જાઓ તો પણ ચાલે. મિત્રો, ખાસ આ ડોઝ સમજાઈ ગયો હશે. હવે આ ડોઝ આવી રીતે કર્યા પછી તમે વીઘે બેથી ત્રણ પંપ તો મિનિમમ મગફળી કે સોયાબીનની અંદર ખાસ કરવા જરૂરી છે, જેથી જેટલું પાણી જાજુ જશે એટલું રિઝલ્ટ ખૂબ સારું મળશે. મિત્રો, ખાસ એ પણ જોવા જેવું છે કે આ ખડ બારવાની દવા જ્યારે છાંટો ત્યારે જમીનની અંદર પૂરતો ભેજ હોવો જોઈએ. જેટલો ભેજ સારો હશે, ટૂંકમાં ભેજવાળું હશે, એટલું પરિણામ ખૂબ સારું જોવા મળશે. એટલે કે મિત્રો, જ્યારે ભેજ હોય એ સમયગાળાની અંદર, માનો અત્યારે ચોમાસાની સિઝન હોય છે સાહેબ, તો કે ચોમાસાની સિઝનની અંદર વરસાદ રહી જાય એટલે એક બે દિનની અંદર પગ જેલું થાય, એકાદ દિવસની અંદર બે દિવસમાં હાલવા જેવું થાય, તુરંત જ આ દવાનો છંટકાવ કરવો, જેથી કરીને પરિણામ ખૂબ સારું જોવા મળે. આપણું તમામ પ્રકારનું કારિયું, ખારિયું, હાટડો, હાંભો, દૂધેલું, બધી પ્રકારના ખડો, લગભગ મોટા ભાગના ખડો આ દવાથી બળી જાય છે અને તમારા પાકની અંદર કોઈ પણ પ્રકારનું નુકસાન થતું જોવા મળતું નથી. ખાસ કરીને મિત્રો, આ માહિતી ખૂબ સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો અન્ય લોકોને, જેથી કરીને બીજાને પણ માહિતી મળે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, બેલ આઇકન ઉપર પણ ક્લિક કરજો, જેથી પાછો નવો વીડિયો આવે એટલે તમને પાછું જોવા મળે. અને ખાસ કરીને કે ભાઈ કોઈ પણ માહિતી જોતી હોય તો તમે આમાં કમેન્ટ કરીને પણ અમને કહી શકો છો, તથા કેવો વીડિયો લાગ્યો, કેવી માહિતી લાગી એ પણ આ વિડીયોની અંદર ખાસ કરીને જણાવવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.